એવી પ્રાર્થના કરજો કે મારા બેનને સારું થઈ જાય ને સારું ઓપરેશન હરખેથી થઈ જાય. બધાને રોવા ગયું. બેનના ઓપરેશનમાં લઈ જાય. જીવ નતો અને આમ બેભાન કેમ થઈ ગયા હોય એમ જ થઈ ગયા. બેનને સારું થાય ત્યાં રજા આપે ને. આમ જ છે એમ જોઈને. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજ હવાર હવારમાં એમ કહેવાય ને ટેન્શન થાય છે. ટેન્શન શું લેવાય તમને કહું કે આજ બેનને છે ને દવાખાને લઈ જવાના છે અને આજ છે ને બેનનું ઓપરેશન કરાવવાનું છે. એટલે મને છે ને બીક લાગે છે. આમ એમ કહેવાય ને કે આમ એમ થાય કે ઓપરેશન કરાવશે કેમ થાય કેમ ને એમ એમ થાય છે ને. બેન પણ છે ને ડરેલા છે, એને પણ બીક લાગે છે. તો એને છે ને આજ સવાર દીનું તો કંઈ ખાધું જ નથી ને એ કે હવે મને કંઈ મજા જ નહીં આવતી, કે જાવું નથી જાવું નથી એમ કે. પણ હવે આજ છે ને તારીખ આપી દીધી છે ઓપરેશનની, તો આજ બેનને ઓપરેશન કરાવવા જવાનું છે. મને છે ને ને મજા આવતી. હું લેવા તમને કહું, હવે મને એવું આમ ઓલું ગમતું જ નથી, દવાખાનું જ નથી ગમતું. આમ મતલબમાં ગણે ને તો દવાખાનું મને નથી ગમતું. ને એમાંય બેનનું ઓપરેશન કરાવવાનું કીધું છે એટલે જરાય મને ગમતું નથી. આજ તો સવાર દીનું આમ એમ થાય કે શું થાય. આમ તો હાંજે ખબર પડી ગઈ ને એટલે હાંજે ને પછી નથી મજા આવતી કે હવે સવારે જ દવાખાને જવાનું છે ને સવારે જ ઓપરેશન કરાવવા જવાનું છે ને એમ બધી ખબર પડી ગઈ ને એટલે હાંજેથી જ મજા નથી આવતી. હું સંદીપને કહું, સંદીપ મને આ જરાય નથી ગમતું, કેમ કે બેનને કાલ દવાખાને લઈ જવાનું થાય ને ઓપરેશન કરાવવા જવાનું થાય. ઓપરેશન કઈ રીતે થાય, આમ ભારુકું આવશે કે કઈ રીતે આવશે હવે કેના ખબર. મને છે ને થોડુંક ટેન્શન થાય છે ને મારા કરતાં તો બેન પણ ડરેલા છે એવું છે. હવે જઈએ પછી હવે ફટાફટ હવે દવાખાને જવાનું થાય ત્યાં. અને મારા બા ખાટલો લઈને અહીંયા કેમ આવ્યા બા?
બાજરો હુકવો.
બાજરો શું કહું અહીંયા? તો અહીંયા છે ને મારા બા બાજરો હુકવવા હાટું છે ને લાવ્યા છે ખાટલો. ને અહીંયા છે ને પતુભાઈને ઘેર રાખશું. હેતુભાઈને છે ને દવાખાને લઈ જવા પડશે, કેમ કે હેતુભાઈ તો ન રહે ને હવે તો આખો દી દવાખાનામાં વહી જાય. કેમ બા?
હા, ના કઈ ન ઘડીકમાં હાલ પડ્યા છે આ બધું.
આવા ન દે, રજા ન આપે કા એવું.
ના રજા ન
તો તમે રાખ્યો ને પતુને?
તો પતું તો રહે ને ઘરે તો.
હા, જય માતાજી.
જય માતાજી.
પતુ જય દાદા, લાઈક કરજો. હમ એવું છે. મારા ભાઈને પણ કાંઈ ખબર ન પડતી, પણ આમ ડર લાગે છે. હો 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 એમ બાપા સડે. એ એમ કે કે અહીંયા છે ને ઘણી વાર સંદીપ સડે ને બદામડી, તેમ કે આમ બાપા સડે, એના પપ્પા એમ સડે એટલે સંદીપ એમ સડે ને તે કે કા ભાઈ બધા આંબે. હા એવું છે ફેમિલી ને મને છે ને આમ ટેન્શન થાય છે. બેનનું ઓપરેશન છે ને મને ટેન્શન થાય, તો તમને બધાને ખબર જ હોય ને બેન બેનનું કેટલું થાય. અને નીતિનભાઈને પછી મજા નથી ને હવે પાછું બેનનું ઓપરેશનનું કીધું છે એવું છે. અને કેવાનું ઓપરેશન છે અને એ બધું છે ને તમને કહી દે. હજી પેલા જઈએ છીએ ડૉક્ટર સાહેબ શું કહે બેનને અને તમને આગળ બેનનું દેખાડું, બેનનું મોઢું કેવું થઈ ગયું આમ, નકર આમ હતા હતા હોય ને ઓપરેશનનો સાંભળી ને તારીખની ખબર પડી ને ઓપરેશનનો સાંભળીને એ પણ આમ ઇમોશનલ જેમ થઈ ગયા છે ને બીક લાગે બીક લાગે, શું થાય શું થાય શું થાય એમ કહે છે ને એવું ટેન્શન લે છે એવું છે. પણ હવે આજ તારીખ આપી છે તો જવું તો પડશે જ તી. તો હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં એવી પ્રાર્થના કરજો કે મારા બેનને સારું થઈ જાય ને સારું ઓપરેશન હરખેથી થઈ જાય, બહુ ભારુકું ન આવે, બહુ એટલી પ્રાર્થના કરજો. કેટલા વાગે તમને કહો? દસ વાગી ગયા ને તમને બેનને દેખાડો ને કહેતી ને બેનને દેખાડે ને એ પેલા તો મને રોવા જો ને બેને રોવા જો, બે બેન રોવા જોઈએ ને તેમાં વિડીયો ન ઉતારનો. કેમ હવે ને ટેન્શન થતું ને?
ના રે ના,
હે હા
આશા વર્કર હારે છે, એમાં આપણે શું બીક હોય?
હા, એ સાચી વાત છે. કેમ કે છે ને તમને બધાને ખબર છે કે અમારે ઘેર બે નાના નાના ઢીંગલા છે, એટલે બેનને છે ને ઓપરેશન કરાવી નાખવું છે, તે ઓપરેશન કરાવવા જાય કે બેન? તો હું હારે જાઉં. આમ જો ઠેલો લઈ લીધો, જે જે વસ્તુ જોતી એ લઈ લીધી ને બા આમ જઈએ હો.
હા, જાઓ જાઓ. ના, કાંઈ બીક ના લાગે એમને તો.
હવે જાવ આગળ તમને રોવા ગયું,
એમાં હું ના.
મારા બાને રોવા ગયું ને મને નહીં રોવા ગયું, મને રોવા ગયું, બધાને રોવા ગયું આજ. પણ હવે તોય પેલું વેલું જવાનું થાય એટલે એમ તો થાય. હાલો તો કાંઈ વાંધો નહીં, હવે જઈએ દવાખાને. દવાખાને પહોંચતા તે બેનને છે ને પહેલાં તો બીપી ને બધું ચેક કર્યું, કેમ કે આમાં બીપી ને બધું હોય ને તો હરખું હોય ને તો જ ઓપરેશન થાય, એટલે છે ને પહેલાં તો બેન બીપી ચેક કરે. બેનને તપાસ કરી લીધા અને ભાઈ હવે હવે કવરાવાનું ચાલુ કરી દીધું છે. હવે કેમ લાગે આજ ઓપરેશન કરાવવા જાય ત્યાં છે ને ભાઈ રહે કે નહીં? કવરાવા માંડ્યા છે એ તો ભાઈ આજ. તો ફેમિલી અહીંયા તો તપાસ કરી લીધું, પણ હવે છે ને એને ડોક્ટર પાસે લઈ ગયા છે, તો કઈ રીતે બધું સોનોગ્રાફિક ને એવું બધું હોય કે ને તો એ છે ને તપાસ કરવા લઈ ગયા છે. અને અહીંયા આપણને મળી ગયા સોનલબેન. કઈ ગામથી?
ગોરસ.
ગોરસ.
હમ મોટા મોટા કુટોડા ગોરસ.
એવું છે.
હમ
તપાસ કરીને વહી આવ્યા ને બેનને છે ને અહીંયા હા અનીસર દે છે કા પેલો વેલો તમારો વારો છે ને, કેમાં બીયું હે જ ને એને બીક બહુ લાગે છે. આગળ સુરત હતો ને આવ્યા હતા કા, તો આગળ આગળ છે ને મારા દેર હતા ને આવ્યા હતા, તો એ વહી જાય, કેમ કે એને તો જેન્ટ્સ ને ન હોય, કેમ કે અહીં બધા લેડીઝ લેડીઝ ન હોય. અને હા એમાં છે ને અટાણે કોણ આવી ગયા તમને કહું? અમારા બેન. આમ જો આમ જો બેન આવી ગયા, હવે ઉપાધિ નહીં કા, કેમ સારું ને? તો આવી રીતે છે ને હોય ફીટ કરી દીધી, બાટલો ચડાવવાનું થયું હોય ને તો પછી બાટલો ચડાવવા થાય કા બીવમાં બીવમાં. બેન ને હવે ભૂખ લાગે તરેહ લાગે, કેમ કે હવે ખાધું નથી ને પીધું નથી હવાર દીનું કા, તે બધાને પૂછે, આવડા લોકોને પૂછે, કેમ કે આ છે આશા વર્કર. જો આમ જો કોકને જોઈ શું કીધું, પેલો વારો લીધો ને, ખાવા પીવાનું બંધ એવું છે. આવડા લોકો આશા વર્કર વાળા છે ને અમારે હારે આવ્યા છે ને આમ જો બેન આને રમાડે છે હેતુભાઈને. બેન અમારા ટેન્શન લે છે, બધાને પૂછે હો પાછા, બધાને પૂછે ઓપરેશન થાય તો શું થાય, ઓપરેશન થાય તો શું થાય. પણ એ સાચી વાત છે, એ તો જેનું ઓપરેશન હોય ને એને જ ખબર હોય, અમને ન ખબર હોય. કેમ કે અમારું ઓપરેશન નથી ને એટલે. અરે જેનું ઓપરેશન હોય ને એને ખબર પડે કે કેવી રીતનું આમ થાય. સાચી વાત ને? સાચી વાત ને? હા, કાંઈ ટેન્શન લેવા ભાઈ, બધું સારું થઈ જાય. ભગવાનનું નામ લઈ જાય એટલે સારું થઈ જાય. હજી તો ઓપરેશનનો કઈ વારો નહીં આવ્યો ને ભાઈ અમારા બહુ જ કવરાવે છે. આજે ઘડીક હોતા ને પાછા હવે જાગી જાય ને હજી કઈ વારો જ નહીં આવ્યો. કઈ વારો આવશે કે ના ખબર ઓપરેશન. હવે છે ને બેનનો વારો આવી ગયો છે ઓપરેશનમાં જવાનો. આમ જો હવે જઈશ કા બીતા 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 જાય. તો છે ને બેનના ઓપરેશનમાં લઈ જાય છે, જાય ધીમા ધીમા. બેનને ઓપરેશનમાં લઈ ગયા ને અહીંયા આમ જો અમે ત્રણેય છે ને અહીં ઊભા છીએ કા. હવે કઈ બહાર આવે કે ના ખબર, કેટલી વાર લાગે, એક કલાકની. તો બેનને છે ને ઓપરેશન કરીને હવે વૈયા આવે, જો સકર જેવું સડતું લાગે છે. હવે હુરાઈ દઈએ અહીંયા, ભાનમાં ન આવે. ઘેરનું અનિસર દીધું હોય કે નહીં, ઘેરનું અનિસર દીધું હોય કે નહીં. એટલે બેનને છે ને થોડુંક ઘેન જેવું છે તો ઘડીક ખોવા દઈએ કા. ઘેરનું અનિસર દીધું હોય ને તો જો બેન આમ જો આ બેન અહીં રમાડે છે એ તો ને બેન છે ને અટાણે પૂતા છે, કેમ કે એને ઘેરનું અનિસર દીધું ને તે કે બધા કે હવે ઘડીક બોલાવતા નહીં. બેનનું ઓપરેશન થઈ ગયું ને આમ જો સુરજ પણ આવી ગયા છે, બેઠા પૂછે વાતો કરે. હવે તમને ભાળીને સારું થઈ જાય હો. હા હવે ઘેન ઉતરી જાય આગળ, તમને ભાળીને જો આગળ ઘેન ઉતરી જાય. બેનને તો ઓપરેશન થઈ ગયું ને આજ છે ને મને બહુ જ બીક લાગતી, કેમ કે બેન પણ છે ને ઘણા બીતા હા ને આ દવાખાનામાંથી લઈને આવ્યા ને તો એમ કહેવાય ને આમાં હાથ પગમાં તો જરાય જીવ જ નતો. આમ ચક્કર આવવા માંડ્યા હતા ને આમ હાથ પગમાં જીવ નતો અને આમ બેભાન કેમ થઈ ગયા હોય એમ જ થઈ ગયા હા બેન. ને મને પણ બીક લાગવા માંડી હતી, પણ પછી છે ને પગું પણ ઠરી ગયા હતા હાવ એવી રીતનું થઈ ગયું. પણ અમને તો ઘડીક છે ને બીક લાગી ગઈ, પણ કાંઈ નહીં જો અટાણે તો સારું છે. અને અમારે આશા વર્કર વાળા ઓલા બેન ને આવ્યા છે તો એના માટે હું સા ને એવું લઈને જાઉં. બોલો અટાણે હું એકલી એની હારે છે બેનની હારે, પણ મને મને પણ ડર લાગે, પણ હવે શું કરું, કાંઈ વાંધો નહીં. હવે બેનને જો સારું છે એટલે કોઈ કાંઈ ટેન્શન લેતા નહીં. અત્યારે ફેમિલી છે ને બેનને દુખાવો કાંઈ મોડો પડતો નથી. પછી અટાણે છે ને એક બાટલો ચડાવ્યો છે અને હજી એક બાટલો ચડાવવાનો છે એવું છે. તો જો અહીંયા બેનનો બાટલો ચડાવ્યો ને બેન પૂતા છે, દુખાવો મોડો ન પડતો ને. તો અહીંયા બીજા બેન હતા ને એને રજા થઈ ગઈ, પણ અમારા બેનને હજી રજા નથી થઈ ને દુખે તે બાટલો ચડે છે અટાણે. જો કા કેમ લાગે?
બાટલો સડે એટલે
તો વાંધો નહીં. અમે બધા એમ કે તો બહુ કહેવાય, એમાં હારે છે ને ભાઈ કવરા, બીજું કઈ વાંધો નથી. મારા ભાઈ રહેતા નથી, કેમ કે લાગે તેને દવાખાનામાં છે ને છોકરું નહીં નહાર લાગે એમ તો એ આખો દી હાથમાં ને હાથમાં છે. હવે હટ રજા આપી દે ને તો સારું, પણ હવે બેનને સારું થાય ત્યાં રજા આપે ને. હવે હવે દુખે બહુ કે દુખે તો આમ જ છે એમ જોઈને.
શું છેલ્લું પેલો દુખાવો સહન કરો, બીજું હું હે ભાઈ.
હા, બીજ તો શું કરું? હા, આપણો ભાર તો નથી કે અમે ઉપાડી લઈએ એમ. હા, એ તો એને જ ખબર હોય, ઓપરેશન કર્યું તો એને જ ખબર હોય, આપણે તો કઈ ખબર ન હોય. પણ હવે ભાર તો નથી કે માથે લઈ લઈએ. સાચી વાત ને? શું બાટલો ચડશે તો સારું થઈ જાય હો. બોલતા ને જો ને, નકર આને તો અમારે બહુ બોલવાનું હોય પણ બોલવાનું નહીં. જો દુખે ને તી કા દુખાવો થાય છે ને, દુખાવો થાય એવું છે. ત્યાં છે ને બાટલો સડે છે હજી તો ઘડીક આ એક પૂરો એટલો થાય ને હજી એક બીજો સડાવવાનો છે કા. બેનને છે ને બાટલા સડી ગયા છે ને. અટાણ કોણ આવ્યું તમને કહું? કોણ આવ્યું? સંદીપ.
જય માતાજીને રામ રામ ફેમિલીને.
હે,
તો હવે આપી દે રજા કે ત્યારે?
હવે કેના ખબર ને બેનના બાટલો ચડાવ્યો ને પછી દુખાવો થોડોક મોડો પડી ગયો, નકર બહુ જ દુખાવો થતો, રે જ નતા શીખતા કે હવે મારથી રેવા છે નહીં, કે બહુ દુખાવો થાય. પછી બાટલો ચડાવે ને તે હવે સારું છે. ફાઇનલી હવે છે ને રજા આપી દીધી ને હોય નાખી કાઢ નાખી. કેમ હવે ઘેર જાવ ને તો હવે છે ને જઈ છીએ અમે ઘરે. હવે છે ને ફોર વ્હીલમાં બેસી ગયા બેન, હવે જવાના છે ઘેર. આ બેન એના ઘરે જાય. હા, હવે જઈ. હો, આજ આખો દી બહુ હેરાન થયા હો. હા, છોકરો એ થોડોક હેરાન થયો, અમારા બેન ને પણ ઓપરેશન થઈ ગયું ને હવે જઈ ઘરે. ફાઇનલી ફેમિલી હવે પોગી ગયા છે આજ અંધારે ઘરે. તો બેન ને હવે ઘેર લઈને જઈએ ને છે ને આરામ હવે કરવાનો જોઈએ, કેમ કે ઓપરેશન કરાવ્યું એટલે. ને મારા પતુભાઈ જો, ભાઈ કાંઈ જા આખો દી તાર મમ્મી? હે હે લે જો હાથ પકડી લીધો, જો થાકી જાય ને તો શું હવે ઘેર તો વહી આવે ને એટલે ઘણું કા.
થાકી તો જાય ને. હા, હવે હું ઘેરે જાઉં.
હા, હવે તમે ઘેર જાઓ ને હવે તમે છૂટા. આખો દી ભાઈ અમે રમીલા બેન હારે ને હારે રહ્યા હો.
હા.
દવાખાનેથી આવી જાય ને હવે છે ને નાવા જવું છે અને બેનને પણ જમાડી લીધું, દવા પાઈ દીધી અને હવે છે ને બેન પણ આરામ કરે છે ને હવે ફટાફટ હવે જમી લે એ પેલા છે ને નાવા જવું જોઈએ, કેમ કે તમને બધાને ખબર છે કે આખો દિવસ છે ને દવાખાનામાં હતા એટલે ખબર જ હોય કે દવાખાનાનું કામ હોય એટલે કેવું હોય. તો હું છે ને ફટાફટ પહેલાં નાહી આવું અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આવી રીતે મારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.